મહેશગીરીની કર્મ કુંડળી, કર્મ કાંડ કહો કે જે એનો કલંકિત ઇતિહાસ કહો કે ભવ્ય ભૂતકાળ કહો,
એમની હાઈટ ત્રણ ફૂટ હતી. એમણે મને કીધું કે તું અહીંયા શું કરે છે, ગિરનાર તારી રાહ જોવે છે. વિવિધ સ્ત્રીઓ સાથે તેઓ અશ્લીલ વાતો કરે છે. ઉમ્રભર મહેશ યહી ભૂલ કરતા રહા, ધૂલ ચહેરે પે થી ઓર આઈના સાફ કરતા રહા.
શિક્ષિકા છે તે મહિલાઓ પૂરી પાડતી હતી ગામમાં, પછી ગામમાંથી કાઢી મૂક્યો તો મહેશગીરીને.
કે વાતો શું કરે, રામાયણ આપણી રોજ ચાલે છે પણ સીતા તો મને મળતી નથી.
ઓહ,
એટલે મહિલા એનો જવાબ આપે છે, તમારે કેટલી સીતા જોઈએ છે, કેટલી બધી તો મોકલાવી છે મેં તમને. મહેશગીરીને ખુશ કરવા માટે પોતાની સંસ્થાની દીકરીઓને મોકલતી હોય એવી વાત આ આ આ જે સંવાદ છે એના પરથી સ્પષ્ટ થાય છે.
સાહેબ, પછી આ મહેશગીરીને કાઢી મૂક્યો તો એ ગામના લોકોએ પછી શું થયું હતું? કારણ કે મીડિયા આવ્યું, ગામના લોકો પણ સામે હતા, એટલે પછી એને તગડી મૂક્યો તો ગામમાંથી મહેશગીરીને.
એમની હાઈટ ત્રણ ફૂટ હતી. એમણે મને કીધું કે તું અહીંયા શું કરે છે, ગિરનાર તારી રાહ જોવે છે.
ગિરીશ કોટેચાએ ખાલી બે હાથ રાખીને એવું કીધું તો શાંત થઈ જાવ તો લોહી ઉકળી ગયું, પણ આટલા બધા વ્યભિચારના આરોપ લાગી ગયા તો ન્યા કેમાં મહેશભાઈ ચૂપ થઈ ગયા?
તમે કાર્યક્રમ યોજી અને ત્યાં કાર્યક્રમ હતો કથાનો, તમે ત્યાં ધર્મસભા યોજી અને અમારા ઉપર બેફામ તમે બોલી ગયા, તો અમે તમને જવાબ તો આપીશું, કારણ કે અમે પત્રકાર છીએ મહેશભાઈ.
અને
અમે કદાચ ખોટા નીકળીએ તો અમે તમારા જેવા નથી, અમે માફી માંગી લઈશું, તમે જે કહો એ કરશું.
અમે માફી માંગશું અને તમે ખોટા નીકળો શું કરવું, ભગવા ઉતારવાની તૈયારી રાખજો.
તમે શું છોડી શકશો, ભગવા ઉતારી શકશો કે નહીં, એનો જવાબ આપજો. નમસ્કાર, અમારી વિશેષ રજૂઆત ગર્જનાદમાં આપનું સ્વાગત છે. આજે ચર્ચા ફરી જુનાગઢની. જુનાગઢના વિવાદનો હજુ સુધી અંત નથી આવ્યો અને આખરે જે શ્રદ્ધા અને આસ્થાનું પ્રતીક છે એવું ભીડભંજન મંદિર અને અંબાજી મંદિર, આ બંનેના મહંત કોણ એને લઈને હજુ સુધી કંઈ ફાઇનલ નથી થયું. આક્ષેપ પ્રત્યાક્ષેપ થઈ રહ્યા છે.
આખે આખી જગ્યામાં વહીવટદાર શાસન. પણ મારે વાત કરવી છે વિવાદિત મહેશગીરીની. મહેશગીરીની કર્મ કુંડળી, કર્મ કાંડ કહો કે જે એનો કલંકિત ઇતિહાસ કહો કે ભવ્ય ભૂતકાળ કહો, આ શબ્દોમાં ઘણું બધું આવી જાય છે ને જે તે સમયના પત્રકારોએ પણ ઘણું બધું કવરેજ છે તે કર્યું હતું. ત્યારે વાત આ મહેશગીરીની કરવી છે કે મહેશગીરીનો કેવો ભવ્ય ભૂતકાળ છે કે જે ગામમાં મહેશગીરી જઈને
અને દીક્ષિત, એ મહેશગીરી એ મીડિયાને તુચ્છ ગણે છે, એ મીડિયા વિશે એલફેલ નિવેદન આપે છે, પણ મહેશગીરી પોતાના વ્યભિચાર, પોતાના પર લાગેલા દાગ અને આક્ષેપ જે કહો એ એના જવાબ એ હજુ સુધી દીક્ષિત મહેશગીરીએ નથી આપ્યા.
રાજકીય નેતા વિશે આપે છે.
અને જે તે સમયે મહેશગીરી પર લખાયેલા જે આર્ટિકલો છે, જે પત્રકારત્વ ક્ષેત્રના દિગ્ગજ પત્રકાર અને જે તે સમયે હોટલાઇન એડિટર કિન્નર આચાર્ય સાહેબે લખ્યા હતા, એ કિન્નર આચાર્ય આપણી સાથે જોડાયા છે. કિન્નરભાઈ, ખૂબ ખૂબ સ્વાગત છે આપનું ન્યૂઝરૂમમાં.
નમસ્કાર.
Maheshgiri એ પોતાના પર લાગેલા દાગ, આક્ષેપ કે પોતે એક સંત છે એના માટે એને જે સ્પષ્ટતા કરવી જોઈએ સ્પષ્ટતાથી ભાગી રહ્યા છે અને મીડિયા અને પત્રકારો પર તેઓ ક્યાંક કિચડ ઉછાળવાનો પ્રયત્ન કરી રહ્યા છે.
એટલે ટૂંકમાં પણ સાહેબ જાણવું એ છે કે આ મહેશગીરીનો કેવો ભવ્ય ભૂતકાળ હતો, કેવો કલંકિત ભૂતકાળ હતો.
સૌ પહેલા તો હું એ વાત કરું કે હોટલાઇનમાં બે હજાર ત્રણમાં આપણે આ મહેશગીરી ઉપર એક સ્પેશિયલ રિપોર્ટ આપણે પબ્લિશ કરેલો હતો.
હમ
એ સમયે મહેશગીરી ઉના પાસેના દ્રોણેશ્વરના અધ્યક્ષ હતા અને એવું કહેવાતું કે વિવિધ સ્ત્રીઓ સાથે તેઓ અશ્લીલ વાતો કરે છે અને આપણી પાસે એને લગતા ઘણા બધા પુરાવા પણ આવેલા હતા.
હમ હમ
હવે એ પુરાવાઓના આધારે આપણે મહેશગીરીને જે સામાન્ય રીતે પત્રકારત્વનો સિદ્ધાંત હોય કે સામેની પાર્ટી જે હોય, જે જે લોકો પર આરોપ હોય એનું પણ આપણે વર્ઝન લઈએ. અમે મહેશગીરીનું વર્ઝન લીધેલું હતું. મહેશગીરી એવું સ્વીકારેલું હતું કે એમનાથી ભૂલ થઈ ગઈ છે અને હવે પછી આ ભૂલ નહીં થાય. અમને એમણે એવી વિનંતી કરી કે પ્લીઝ તમે આ રિપોર્ટ ન છાપો, હવેથી મારાથી ક્યારેય આવી ભૂલ નહીં થાય.
હમ હમ હમ
એટલે ત્યારે પણ મહેશગીરીએ સ્વીકારેલું હતું. અચ્છા, હવે ત્યારે આપણી પાસે વિડીયો કેમેરા આ તે એવું કઈ પ્રૂફ કે એવું કઈ હોય નહીં. એ જમાના બે હજાર ત્રણમાં હજી મીડિયા એટલું સમૃદ્ધ નહોતું.
હમ હમ
તો જે તે વ્યક્તિ વિશે કોઈ આલોચનાત્મક અહેવાલ છપાય કે એના ચારિત્ર ઉપર કોઈ ડાઘ લાગે એવો અહેવાલ છપાય તો છ મહિના સુધી એમની પાસે કોર્ટના દ્વાર ખુલ્લા હોય છે, ડિફેમેશનનો દાવો કરી શકે છે, ફોજદારી દાવો પણ કરી શકે છે.
હમ
છ મહિના સુધી શું, આજે આજે એમ સમજો તમે એકવીસ વર્ષ થયા આ વાતને, એકવીસ વર્ષમાં એમણે એક સિંગલ દાવો કે સિંગલ રદિયો આપેલો નથી આખી વાતને, અને આખી વાત એમણે સ્વીકારી લીધેલી છે.
હમ નથી કર્યું.
કોઈ એમને નોટિસ મળી નથી, ક્યારેય ક્યારે પણ આવી નોટિસ નથી મળી, અને એમણે એક સ્ટેટમેન્ટ પણ નથી આપેલું કે આ અહેવાલ મનગઢંત છે કે આની અંદરની વાતો છે મનગઢંત છે. ઉલટાનું એમણે સ્વીકારેલું છે કે જે છે એ મારાથી ભૂલ થયેલી છે. બીજી વાત, વાત આ વાત જે છે એમણે સ્વીકારી, વાત પુરવાર થઈ ગયું છે. બીજી વાત, તમે મને એવી વાત કરી કે ભાઈ મીડિયા વિશે એલફેલ બોલે, મીડિયા વિશે જેમ તેમ બોલે, તો એ તો એ તો એમની પ્રકૃતિ છે.
શું શબ્દ હતા દીક્ષિત મીડિયા માટે?
એમની
લાવારીસ મીડિયા.
લાવારીસ મીડિયા.
લાવારીસ કોણ છે દુનિયા જાણે છે.
હમ
એમણે એવી વાત કરી, હોટલાઇનને પણ એવી વાત કરેલી હતી કે હું મુંબઈમાં ક્યાંય કોઈ એક વિસ્તારમાં આંટા મારતો હતો ત્યાં મને પંચાણું વર્ષના એક સાધુ મળ્યા અને એમની એમની હાઈટ ત્રણ ફૂટ હતી. એમણે મને કીધું કે તું અહીંયા શું કરે છે, ગિરનાર તારી રાહ જોવે છે. હવે આ વાત કોઈ સંજોગોમાં ગળે ઉતરે એમ નથી. લાવારીસ કોણ છે આ વાત ઉપરથી સાબિત થાય છે. આખી દુનિયામાં છેલ્લો એક એક માણસ જ વૈધો વૈધો હોય ને, મહેશગીરી હોય ને કદાચ, તો પણ ગિરનાર એની રાહ ન જોવે, કારણ કે ગિરનાર એટલું પવિત્ર ભૂમિ છે.
હમ હમ
ગિરનાર ઉપર તમને તમને ખ્યાલ જ હોય કે આપણા નવનાથ જે નાથ સંપ્રદાયના છે એના બેસણા છે અને ગોરખનાથની ટૂંક આવેલી છે.
હમ
જૈન ધર્મના અનેક તીર્થંકરો અહીંયા દેહોત્સર્ગ કર્યો છે. એ સિવાયના કેટલા બધા સિદ્ધ સાધુઓ અહીંયા થઈ ગયા, કેટલા પુસ્તકો લખાઈ ગયા, ફોરેનના લોકો આવીને અહીંને રિસર્ચ કરીને આ પવિત્ર ભૂમિ ઉપર અને રહસ્યો ઉપર પુસ્તકો લખેલા છે.
બિલકુલ.
કોઈ મહેશગીરીને ગિરનાર શા માટે બોલાવે?
હમ
મને ને તમને પણ ગિરનાર બોલાવતો નથી, તો મહેશગીરી જેવા લોકોને ગિરનાર શા માટે બોલાવે?
હમ
એટલે એ પોતાની રીતે અહીંયા આવી ગયા છે. ગિરનારમાં અ ઘણા બધા સિદ્ધ સંતો અને ઘણા બધા સારા સાધુઓ છે, પણ હું તમને સાથે સાથે એમ પણ કહીશ કે કેટલા બધા એવા લોકો છે જે અન્ય પ્રાંતોમાંથી નાના મોટા ગુના આચરી અને અહીંયા ભગવા પહેરીને ગિરનારમાં બેઠા હોય. એનો અર્થ એમ નથી કે બધા સાધુ એવા છે, પણ આ ગિરનાર આવા લોકોનું પણ આશ્રય સ્થાન છે.
બિલકુલ. હમ
એટલે મહેશગીરી આવારા આવારા શબ્દો વાપરે, લાવારીસ શબ્દો વાપરે, એનાથી કઈ ફરક નથી પડતો. આ આક્ષેપો છે, લાવારીસ છે કે આવારા છે, નોંધારા છે કે નહીં, એ વાતનો એમણે જવાબ આપવો જોઈએ. મીડિયા કદાચ નાનું હોય કે મોટું હોય, એમના એવિડન્સ જે છે, એમના જે પ્રૂફ છે, એમની પાસે જે હકીકતો છે એ કેટલી ઇન્ટેન્સ છે, એ કેટલી હદે સાચી છે અથવા તો ખોટી છે, એમનો એને જવાબ આપવો જોઈએ. આજે ઓલમોસ્ટ ગુજરાતનું મીડિયા, કેટલા બધા લોકો, ઘણા ઘણી બધી ચેનલો, ઘણા બધા યુટ્યુબ ચેનલ આ વિશે વિડીયોઝ બનાવે છે અને ડિબેટ કરે છે. એટલે એનો અર્થ એમ નથી, એમ એવો તો નથી થતો ને કે ભાઈ બધા તુચ્છ લોકો છે, બધા લાવારીસ છે, બધા પામર છે અને મહેશગીરી એક જ મહાન છે.
હમ
બીજી એક મુદ્દો તમને કહું કે ગિરનારમાં સેંકડો સાધુઓ છે જે સિદ્ધ સંતો જેને આપણે કહી શકાય એવા ભૂતકાળમાં પણ થઈ ગયા, ભૂતકાળમાં ઘણા બધા થઈ ગયા અને કરોડો વર્ષ જૂનો ગિરનાર છે, એની આયુષ્ય છે હિમાલય કરતા જૂનો કહેવાય છે.
હમ હમ
હિમાલયના પથ્થરનું જે પૃથ્થકરણ થયું છે એની ઉપરથી એ સાબિત થાય છે. અને છેલ્લા હજારો વર્ષથી સંતોની ભૂમિ રહી છે, તપોભૂમિ રહી છે ગિરનાર. બીજા કોઈ સંતો પર, હાલના સંતો પર, એના મોટા એના કરતા મોટા હોય એવા સંતો પર આક્ષેપો નથી થતા. ધારો કે શેરનાથ બાપુ હોય કે kashmiri bapu હોય કે એક્સ વાય ઝેડ કોઈ પણ બાપુ હોય, આ બધાનું કદ મહેશગીરી કરતા એક હજાર ગણું છે.
હમ
યસ,
હમ
એમના ઉપર ક્યારેય આક્ષેપ નથી થયા. તો માત્ર અને માત્ર મહેશગીરી ઉપર શા માટે આક્ષેપો થાય?
હમ હમ
તો મેં અમારા હેડિંગમાં અમે લખેલું હતું, આ વાત આજે રિપીટ કરવા માંગુ છું અહીંયા, કે ઉમ્રભર મહેશ યહી ભૂલ કરતા રહા, ઉમ્રભર મહેશ યહી ભૂલ કરતા રહા, ધૂલ ચહેરે પે થી ઓર આઈના સાફ કરતા રહા.
હમ ક્યા બાત.
ક્યાં
એટલે કોઈ જ્યારે સત્ય બોલે ત્યારે ઊંચા ઊંચા અવાજે જૂઠ બોલી અને સામેવાળાનું સત્ય દબાવી અને ધ્યાન ડાયવર્ટ કરવું એ મહેશગીરીની આજની જૂની આદત છે. એમનાથી મીડિયાએ બિલકુલ વિચલિત થવાની જરૂર નથી. આપણે જે આ રીતે જવાબ આપી છે આપીએ છીએ એ એમના માટે કાફી છે. દીક્ષિત.
સાહેબ, જે તે સમયે જે ગામમાં ઘટના બની હતી, ગામમાં શું ઘટનાઓ બની હતી? એક મારા પાસે એક વાત છે કે એક શિક્ષિકા છે તે મહિલાઓ પૂરી પાડતી હતી ગામમાં, પછી ગામમાંથી કાઢી મૂક્યો તો મહેશગીરીના, આ બધી ઘટનાઓ હતી.
યસ, એટલે આખું ડિટેલમાં જાણવું છે કે એ એમો શું હતી, કેટલા સમયગાળા સુધી આ પ્રકારની પ્રવૃત્તિ ચાલી હતી, એમાં એક મહિલા હતી, અનેક મહિલા હતી, આખી એમો શું હતી અને એ બધું.
આ આ આ આ મહેશગીરીના હવસનો શિકાર કેટલી મહિલાઓ બની હતી?
પાકી સંખ્યા આપણી પાસે ન હોય, કારણ કે મહિલાઓ પણ ઘણી એવી હોય છે કે જે એવી રીતે જતી હોય સંતો પાસે અને ભગવાધારીઓ પાસે કે એનું એ જીવનનું કોઈ કલ્યાણ થઈ જવાનું છે, એમને કંઈક મળી જવાનું છે, કંઈક પામી લેવાની છે.
હમ હમ
આવી વૃત્તિ ઘણી સ્ત્રીઓમાં પણ જોવા મળતી હોય છે.
હમ
ઘણી સ્ત્રીઓ, બધી સ્ત્રીઓની વાત નથી કરતો.
હમ
હવે વાત રહી એમોની, તો મહેશગીરી ત્યારે પણ તમે જોયું હોય તો ત્યારે હેન્ડસમ દેખાતા હતા અને
હમ
એમનું આકા એક જે વ્યક્તિત્વ હતું એક આકર્ષક હતું એ ટાઈમમાં.
હમ
તો દ્રોણેશ્વરમાં વિવિધ મહિલાઓ એમની પાસે મળવા માટે આવતી અને બોલવામાં મહેશગીરી એકદમ જેને આપણે કઈ વાચાળ છે, અને એમની પાસે ઘણું બધું વિવિધ વિષયનું જ્ઞાન પણ છે.
હમ હમ હમ
એટલે એમની એમની જે વાત છે એમાં કોઈને શીશામાં ઉતારવા એ મોટી વાત નથી. તમે એક વાત કરી કે કોઈ પ્રિન્સિપાલની, એક તમે મને એલાવ કરો તો હું બે લીટી વાંચવા માંગીશ મારા
હમ જી
Yes sir, yes sir.
રિપોર્ટમાંથી.
સાહેબ, બિલકુલ.
તો એમાં એક જગ્યાએ મહેશગીરી એવું કહે છે કે મહિલા એવું કહે છે, કોઈ સરસ વાત કરો ને સ્વામીજી. એટલે સામે નીલુ છે, નીલુ કોઈ શૈક્ષણિક સંસ્થાની પ્રિન્સિપાલ છે, એ વાત કરે છે કે મહેશગીરી એ જવાબ આપે છે કે વાતો શું કરે, રામાયણ આપણી રોજ ચાલે છે પણ સીતા તો મને મળતી નથી.
હમ હમ ઓહ.
એટલે મહિલા એનો જવાબ આપે છે, તમારે કેટલી સીતા જોઈએ છે, કેટલી બધી તો મોકલાવી છે મેં તમને.
હમ
એટલે પછી પાછું એમ મહિલા કહે છે કે હજી તમને સીતાઓ જોતી હોય તો હમણાં હજી તમને મોકલું, મારાથી નારાજ હો તો વધુ સીતાઓ મોકલું. એટલે વાત કોડવર્ડમાં છે, પણ હું તમે અને સામાન્ય જનતા વાત સમજી શકીએ છીએ કે અહીં કઈ સીતાની વાત ચાલે છે અને કઈ પ્રકારની આ મોડસ ઓપરેન્ડી છે આખી. એમાં આ સંસ્થા જે છે એની પ્રિન્સિપાલ નીલુ નામની મહિલા છે, એ મહેશગીરી સાથેના સંબંધો જાળવવા, મહેશગીરીને ખુશ કરવા માટે પોતાની સંસ્થાની દીકરીઓને મોકલતી હોય એવી વાત આ આ આ જે સંવાદ છે એના પરથી સ્પષ્ટ થાય છે.
હમ
આ આ પ્રવૃત્તિઓ ઘણા, હું માનું છું ત્યાર સુધી કમસે કમ બે વર્ષ સુધી અહીંયા ચાલી છે.
એ દરમિયાન આમાં મેં લખેલું છે મારા અહેવાલમાં, કદાચ તમે વાંચેલું હોય તો, કે ગામના લોકો છે આ આ બધી પ્રવૃત્તિઓથી સખત નારાજ હતા. એ જમાનામાં આ લોકો લેન્ડલાઇનથી વાત કરતા હતા, એટલે આ લોકોએ ટેલિફોનમાં જે લેન્ડલાઇનનું કનેક્શન હોય એની સાથે એના છેડા જોડી દીધા. અગાઉના જમાનામાં છેડા જોડવાથી તમે નીચે ટેલિફોન પર ઉભા ઉભા કોલ પણ કરી શકતા હતા.
હા.
એટલે આખી વાત આખી વાત જે છે તમે છેડા જોડી દો એટલે તમારા રેકોર્ડરમાં રેકોર્ડ થઈ જાય. આ રીતે આ લોકો રેકોર્ડિંગ કરેલું હતું.
હમ
સીધા મારી પાસે આવેલા નથી, આ લોકો બીજા ત્રણ મીડિયામાં ગયા હતા.
હમ હમ
ત્યાં એ લોકોએ આવી કેસેટ ને બધું આપ્યું. એન can પ્રકારે એમનું એમના રિપોર્ટ છપાયા નહીં.
હમ
મહેશ ગીરીએ કે કોણે જે કોઈએ વાત દબાવી દીધી આપણને ખ્યાલ નથી. અમારી પાસે જયારે આવી ત્યારે અમે ક્રોસ ચેક કર્યું અને એમાંથી સાબિત થયું કે આ નીલુ એકમાત્ર નથી, નીલુ સિવાયના સિવાયની પણ એવી સ્ત્રીઓની વાત છે જે મહેશગીરીના પ્રભાવમાં આવી ગઈ હોય.
હમ હમ
કોઈ અમદાવાદની સ્ત્રી છે, કોઈ જુનાગઢની છે કે કોઈ જામનગર તરફની છે, કોઈ એમના પ્રભાવમાં આવી ગયા હોય અને પછી એમની સાથે એમણે અંગત સંબંધો જે ચાલુ થઈ ગયા હોય. અને સંબંધો એટલે એ કઈ કક્ષાના હતા એ આ ઇન્ટરવ્યુમાં આપણે વાંચેલું જ છે કે અમુક અમુક ડાયલોગ એવા છે જે આપણે લખી પણ ન શકીએ અને આવી કોઈ ડિબેટમાં બોલી પણ ન શકીએ.
યસ.
હમ
તો આખી એમો આવી હતી કે પોતે પણ ઘણી બધી સ્ત્રીઓ સાથે ઇન્વોલ્વ હતા અને એક આ નીલુ નામની જે બાઈ હતી કોઈ, એ એમને સીતા, આમાં લખેલું છે એ પ્રમાણે સીતા, એટલે સીતા નામ બોલવું આમ અપમાનજનક ગણાય, પણ ટૂંકમાં
હમ હમ
યસ.
દીકરીઓ એમને રેગ્યુલર મોકલતી હતી એવું આ વાત ઉપરથી સ્પષ્ટ થાય છે.
સાહેબ સાહેબ પછી આ આ મહેશગીરીને કાઢી મૂક્યો તો એ ગામના લોકોએ, પછી શું થયું હતું? કારણ કે મીડિયા આવ્યું, ગામના લોકો પણ સામે હતા, એટલે પછી એને તગડી મૂક્યો તો ગામમાંથી મહેશગીરીને.
અમારો અહેવાલ છપાયો, પ્રકાશિત થયો પછી એ બે ત્રણ દિવસ સુધી જબરદસ્ત ચર્ચાઓ આ તે, અને એની ઝેરોક્સ ઘણા બધા લોકોએ કરી અને આખા જિલ્લામાં, દ્રોણેશ્વરમાં, ગિરનાર ઉપર, જુનાગઢમાં બધી જગ્યાએ એ લોકોએ એ લોકો ડિસ્ટ્રીબ્યુટ કરી એની ઝેરોક્સ કરી કરીને.
હમ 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 હમ
અમારી કોપી કોઈ પણ મેગેઝિનની કોપી હોય તો લિમિટેડ છપાતી હોય, સર્ક્યુલેશન મુજબ છપાતી હોય.
યસ. હમ
એટલે બીજી કોપી જયારે આવતી હતી ત્યારે એ લોકોએ વધારાની કોપીઝ એ લોકોએ જેટલી પણ જુનાગઢ જિલ્લામાં કે રાજકોટમાં હતી એ લોકોએ ગમે ત્યાંથી કલેક્ટ કરી લીધી અને બધી જગ્યાએ એ લોકોએ ડિસ્ટ્રીબ્યુટ કરી.
હમ
પછી મહેશગીરી ને ગામના ગામમાં દ્રોણેશ્વરમાં તો પગ મૂકવા જેવું નહોતું અને જુનાગઢમાં પણ પગ મૂકવા જેવું નહોતું, એટલે રાતોરાત એમણે પોટલા બાંધ્યા અને એ લોકો એ ગયા દિલ્હી.
હમ ઓકે.
અને હું માનું છું ત્યાં સુધી એમણે વાત કરેલી જ પણ છે કે ભાઈ શ્રી શ્રી રવિશંકર એટલે કે આર્ટ ઓફ લિવિંગ જે સંસ્થા છે એમની શરણમાં એ લોકો ગયા હતા અને ત્યાં એમને આશરો મળ્યો અને શ્રી શ્રી રવિશંકરનો ખૂબ સાથ પણ મળ્યો.
હમ હમ
શ્રી શ્રી રવિશંકરે જ મારી મારી માહિતી મુજબ શ્રી શ્રી રવિશંકરે જ એમને દિલ્હી લોકસભાની ટિકિટ અપાવી છે અને ત્યાં એક તમે જીતા, પણ એ દરમિયાન પણ ઘણા બધા વિવાદો હતા અને એમની ટિકિટ પછી રિપીટ ન થઈ.
હમ હમ અને સાહેબ, પાછી એન્ટ્રી કેવી રીતે મેળવી લીધી આને જુનાગઢ આવીને?
જુઓ, આમાં એવું છે કે લોકોને વાત ભૂલતા વાર નથી લાગતી. ઇવન આજે પણ આપણે હું ને તમે ચર્ચા કરીએ છીએ, અમે અમારા અમારા ખાસ ખબરમાં અમે કમસે કમ પાંચ સાત રિપોર્ટ લખ્યા, બીજા બધા મીડિયાએ રિપોર્ટ લખ્યા, ઘણા બધા ચેનલોએ દેખાડ્યું, તો પણ હજી કેટલો બધો સંત સમાજ અને કેટલા બધા સાધુઓ છે એમની પડખે છે.
હમ હમ હમ
અનેક લોકો મને, અમે જયારે પેલો રિપોર્ટ લખ્યો ત્યારે અનેક રાજકીય લોકો મને ફોન કરીને એવું કહેતા હતા કે સાહેબ આ તો જૂની વાત થઈ ગઈ, હવે એને ભૂલી, એને સ્વીકારી લીધું છે, હવે ભૂલી જાવ ને, આને આ વાત શું કામ ઉખેડો છો પાછી.
હમ હમ હમ
આવું કેટલા બધા રાજકારણીઓએ અને નેતાઓએ અમને કીધું. એટલે તમે વિચારો કે આ આ મામલાની ગંભીરતા આવા આવા સાધુ સમાજના લોકોને પણ નથી, મોટા મોટા નેતાઓને નથી, રાજકારણીઓને નથી.
હમ હમ
તો આવા લોકોને કમબેક કરવું એ આપણા સમાજમાં બહુ સહેલી વાત છે. લોકોની મેમરી બહુ ટૂંકી હોય છે. હું તમે બે જાણીએ છીએ કે એક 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 રાજકારણી છે કરપ્શન ના કારણે જેલમાં ગયો હોય ને પાછો ત્યાંથી ચૂંટણી લડે તો ત્યાંય જીતી જાય છે, પાછો આવીને કંઈક સીએમ બની જાય, કોઈ કોઈક મંત્રી બની જાય.
હમ હમ એ બધું ચાલે છે.
એવી જ રીતે એવી જ રીતે મહેશગીરી લોકોની શોર્ટ ટર્મ મેમરી નો લાભ લીધો, પાછી એન્ટ્રી કરી લીધી અને એવું લોકોને એવું કહેતા પણ કરી દીધા, આખો એમણે એવો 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 પેલો સેટ કરી દીધો કે ભાઈ આ તો જૂની વાત છે ને હવે સ્વીકારી લીધું છે, તો જ મને આટલા લોકો ભલામણ કરતા હોય ને ભાઈ, નહીતર કોઈ પણ સ્વસ્થ માણસ હોય,
હમ હા, બાકી તો કોક એમ કે કે તમે ખોટું લખો છો, તમે મહેશગીરીને બદનામ કરો છો, કોક આવું કે, પણ એવું નથી કહેતા. લોકો એવું કે જવા દો ને યાર, છોડો.
ના ના, અને સ્વસ્થ સ્વસ્થ માણસ હોય ને કોઈ તો એવું કે કે બહુ બહુ સારું કિન્નરભાઈ, બહુ સારું ચલાવો છો તમે, ચાલુ રાખજો, એટલે લોકોને આનો સાચો પરિચય મળે.
યસ, બિલકુલ.
પણ એવું કોઈ નથી કહેતા. એટલે લોકોની મેમરી ટૂંકી હોય છે.
હમ
આવા અનેક મહેશગીરી છે એ અનેક જગ્યાએ થોડી ઘણી થોડા ઘણા અલોપ થઈ અને પાછી એન્ટ્રી લઈ લેતા હોય છે. આમાં છેલ્લે ભગવાનો પ્રભાવ હોય છે, ભગવા રંગનો, અને આપણે સૌ જાણીએ છીએ કે ભગવાન સામે આપણે સૌ કેટલા લાચાર છીએ.
સાહેબ, મહત્વની વાત એ છે કે જવાબ એકય વાતના વ્યભિચારના આરોપ લાગ્યા, મહિલાઓના આરોપ લાગ્યા, આનો જવાબ મહેશગીરી નથી આપતા.
દીક્ષિત.
ગિરીશ કોટેચાએ ખાલી બે હાથ રાખીને એવું કીધું તો શાંત થઈ જાવ તો લોહી ઉકળી ગયું, પણ આટલા બધા વ્યભિચારના આરોપ લાગ્યા તો ન્યા કેમાં મહેશભાઈ ચૂપ થઈ ગયા?
હમ.
એક શબ્દ નથી બોલતા, શું કર્યું તું શું નહીં, આવો ભવ્ય ભૂતકાળ છે તો કેમ યાદ નથી કરતા કે ભાઈ અમારી ભૂલ થઈ ગઈ હતી?
એમાં એવું છે કે હું માનું છું ત્યાં દોડવું તું ને ગિરીશભાઈ જે બોલ્યા એમાં દોડવું તું ને ઢાળ મળ્યો એવો ઘાટ છે.
હમ
બાકી હું ને તમે બે સમજી શકીએ છીએ અને લોકો પણ સમજી શકે છે કે એવું કઈ કડવું કોઈ સત્ય કે કોઈ કડવી વાત ગિરીશ કોટેચાએ કરી નહોતી.
બિલકુલ નથી.
નથી કરી.
હવે આ આ જે મામલો છે જે એ એ વિશે એ ક્યારેય બોલશે નહીં.
હમ
આજે તો ઠીક છે, ક્યારેય બોલશે નહીં, કારણ કે આ એમનો આ એમનો એવો એટલો કલંકિત ભૂતકાળ છે કે જો આ આ બોલે તો મધપુડામાં કોઈએ પથ્થર માર્યો જેવો જેવી ઘટના થઈ જાય. એટલે આપણે જોતા હોય છીએ કે અમુક રાજકારણીઓ અમુક બાબતે જયારે વાત નીકળે ત્યારે એવું જ કહેતા હોય કે ભાઈ નો કમેન્ટ, આ વિશે આપણે હું કઈ વાત કરવા નહીં માંગુ, પ્રેસ કોન્ફરન્સ છોડીને ઊભા થઈ જતા હોય. આવો જ એપ્રોચ આ બાબતે મહેશગીરીનો છે.
હમ
મૂળ મુદ્દો છે એના વિશે વાત નહીં કરે, મીડિયાને કહેશે મીડિયા લાવારીસ છે, મીડિયા લફંગુ છે, મીડિયા આવારા છે.
હમ
ના, હું બધા મીડિયાને ગણકારતો નથી, અમુક મીડિયા સારા હોય છે, અમુક મીડિયા ખરાબ હોય છે. મીડિયામાં પણ બે પ્રકાર હોય છે, એક સાવ ખરાબ હોય છે, એક બહુ સારા હોય છે. આવું બધું ઘણું બધું બોલેલા છે. એટલે પણ મૂળ વાત મારી એ હજુ પાછો એ જ કહું છું કે આ તથ્યો છે એ આવારા છે કે નહીં એ, એ, એ જણાવો.
હમ
માની લો કે હોટલાઇન નામનું એક મેગેઝિન હતું, એ કદાચ આવારા હતું તમારી દ્રષ્ટિએ, માની લો કે લાવારીસ હતું, બરાબર છે.
યસ,
પણ આ તથ્યો છે લાવારીસ છે કે નહીં એની વાત કરો તમે.
બિલકુલ.
અચ્છા, તથ્યો લાવારીસ છે, આ આખી વાત લાવારીસ છે, તો તમે ક્યારેય કે કોઈ દિવસ કેમ કાનૂની કાર્યવાહી ન કરી?
હા, તમે ડિફોર્મેશન કરી જ શકો છો.
એક સિંગ એક સિંગલ નોટિસ પણ કેમ ન આપી? એક જાહેરમાં એક પણ વાર કેમ ન બોલ્યા કે ભાઈ આ મારી સામે કાદવ ઉછાળવાની પ્રવૃત્તિ છે? પણ હું એનો જવાબ
સાહેબ, ઘણા બધા સાધુ સંતો ગિરનારની અંદર સિનિયર જેને કહેવાય એવા વડીલ સંતો ઘણા બધા છે, અને મહેશગીરીની પ્રવૃત્તિ સૌ કોઈ જઈ રહ્યા છે કે આવીને સીધી ત્યાંની જે જગ્યા હતી એમાં આવીને પોતે મહંત બની ગયા. હવે અંબાજી મંદિરની જગ્યા પડાવી લેવી છે, ભીડભંજન મંદિર પડાવી લેવું છે. તો જે વડીલ સંતો છે અને મહેશગીરીની જે આ વૃત્તિ છે એની સામે અંદરો અંદર તો બધાય બોલે છે, ખુલીને કેમ કોઈ મહેશગીરીનો વિરોધ નથી કરતા? એને અમિત શાહ પર આરોપ લગાવી દીધા કે પાંચ કરોડ અમિત શાહને ગયા છે. એટલે આ વ્યક્તિની કક્ષા કઈ છે કિન્નરભાઈ કે ગમે એના ઉપર ગમે પ્રકારના આક્ષેપ કરી દે?
એનો જવાબ હું એટલો આપીશ કે મહેશગીરીએ પોતાની વેલ્યુ તો ઊભી નથી કરી જુનાગઢમાં, પણ ન્યુસન્સ વેલ્યુ ચોક્કસ ઊભી કરી છે.
હમ હમ હમ
દરેક દરેક સાધુ સંત આજે જે સારા સાધુ સંત છે, જે જે લોકોને ભેજામારીમાં રસ નથી, જે લોકોને માથાકૂટમાં રસ નથી, એ લોકો બધા મહેશગીરીની જે કડવી જીભ છે, જે પાંચ મીટર લાંબી એમની જીભ છે, અને જીભ જયારે બહાર કાઢે ત્યારે કેટલા કીડા મકોડા છે ને અંદર લઈને જાય છે.
હમ હમ
બધાને ખ્યાલ છે કે આ માણસને છે ને બોલાવા જેવો નથી.
હમ
કારણ કે આ છેલ્લી છેલ્લી પાટલીએ જઈને બેસી શકે એમ છે.
હમ હમ
આક્ષેપો કરવા માટે, જવાબ દેવા માટે. ગિરીશ કોટેચા ને હું કોઈ દિવસ જિંદગીમાં મળ્યો નથી, મેં જિંદગીમાં કોઈ દિવસ ફોનમાં વાત નથી કરી, પણ છતાંય હું તમને એટલું કહું છું કે ગિરીશ કોટેચા જે બે લીટી બોલ્યા કે બેવ શાંતિ રાખો, એમાં જો આ માણસ આટલો કકળાટ કરતો હોય તો કોઈ સમાધાનની કે સાચી વાત કોઈ મોટા સંત કરવા જાય તો એની હાલત આ શું કરે, તમે વિચારો જરા.
હમ હમ
એટલે
એટલે હું એવું સ્પષ્ટ માનું છું કે આ માણસ છે ને, પત્રકાર તરીકે બહુ જવાબદારીપૂર્વક હું કહું છું કે આ માણસ છે ને એ ગિરનાર પર બોજ છે, આ ભવનાથ પર બોજ છે.
એટલે બિલકુલ સાહેબ, એટલે સ્થિતિ એવી છે કે કીધું કે મીડિયા બે પ્રકારના, મીડિયાના તો દસ પ્રકાર હોય, પણ સાધુ સંતો બે પ્રકારના હોય.
દીક્ષિત.
એટલે એક વ્યભિચારી હોય, આ હોય, અને એક તમે કીધું એમ શેરનાથ બાપુને યાદ કર્યા કે આવા ઘણા બધા સાધુ સંતો છે કે જે વંદનીય છે, પૂજનીય છે, પરંતુ એક આવે છેલ્લી કક્ષાના હલકા સાધુ હોય એમાં મહેશગીરીનો સમાવેશ થાય છે.
હમ.
અને જેના કારણે ગિરનાર હિન્દુ સનાતન સાધુ સંપ્રદાયની આખી જે અત્યાર સુધીની જે ઇતિહાસ છે એને આ લોકો બદનામ કરે છે. કિન્નરભાઈ ભલે એ આપણને લાવારીસ કહેતા હોય, પણ લાવારીસ કોણ છે એનો જવાબ એ જ આપશે. આપ જોડાયા બદલ કિન્નરભાઈ આપનો ખૂબ ખૂબ આભાર.
તો બિલકુલ પરિસ્થિતિ એ પ્રકારની છે કિશન કે તમે કઈ કક્ષાના છો એ તમારા કપડાં જ કહી દે છે કે તમે જાતના પૂછો સાધુ કે જેમ તમે જ્યાં જાઓ ત્યાં એવા વેહ બદલી નાખો છો.
હમ સગવડિયો ધર્મ દીક્ષિત.
હા, તમારા કરતા કોઈ કલાકાર કે કોઈ એક્ટર સારો કે ગામમાં રમતા આવતા ભવાઈયા સારા કે સવાર ઉઠીને ખબર તો પડે.
હમ પણ કિન્નરભાઈએ બહુ બહુ સાચું કીધું કે
પણ આ તો કેવા પ્રકારની સ્થિતિ કે તમે જ્યાં જાઓ ત્યાં કપડાં બદલી નાખો ને તમારો વ્યભિચાર, તમારો આ પ્રકારનો કલંકિત ભૂતકાળ હોય તો તમે સાધુ કહેવાના તો લાયક જ નથી. અમે આની પહેલા પણ કીધું તો તમે ભગવા પહેર્યા છે ને ભગવાનનું અપમાન કરો છો.
દીક્ષિત
લાવારીસ કોણ છે ને મહેશગીરી એ બધાને ખબર છે.
કિન્નરભાઈએ બહુ સાચું કીધું. એ શબ્દ નાના છે પણ બહુ મહત્વના છે કે આ વ્યક્તિ ગિરનાર ઉપર બોજો છે, ભાર છે આ.
બોજ. અરે કિશન સો ટકા અરે અરે મારી ચેલેન્જ છે મહેશગીરીને ખોલીને તમારામાં તાકાત હોય ને તો તમારામાં વ્યાભિચારના જે આરોપ લાગ્યા હતા ને, હાલો આપણે આને આને અહીંયા નહીં, ના ના અમદાવાદ સ્ટુડિયો નહીં, તમે દ્રોણેશ્વર ગામ આવો, હું ને કિશનભાઈ આવશો.
એનો જવાબ આપો અને અમે અહીંયા બેસાડશું તમને લાઈવ, અને અમે
અમારી ચેલેન્જ છે, જો તમારામાં સાચા હોય, તમારા પેટમાં પાપ ન હોય તો મારી તમને ખુલીને ચેલેન્જ છે મહેશગીરી કે આવો એ દ્રોણેશ્વર ગામ જઈએ, એ ગામના લોકોની વચ્ચે આપણે ચર્ચા કરીએ કેટલા તમારા પેટમાં પાપ છે કે સાચા, એટલે પછી ખબર પડશે કે લાવારીસ કોણ છે.
અમે તૈયાર છીએ. અને જો કદાચ આને અમે કદાચ ખોટા નીકળીએ તો અમે તમારા જેવા નથી, અમે માફી માંગી લઈશું ને તમે જે કહો એ કરશું.
અમે માફી માંગશું અને તમે ખોટા નીકળો શું કરવું, ભગવા ઉતારવાની તૈયારી રાખજો.
તમે શું છોડી શકશો, ભગવા ઉતારી શકશો કે નહીં એનો જવાબ આપજો.
એટલે બહુ મહેશભાઈ સાચા હોય ને તમે તો આપો તારીખ, આપો સમય, આપો દ્રોણેશ્વર સ્થળ, અમે પહોંચીશું. આવી જાજો તમારા સમર્થકોને લઈને, કોઈના બાપથી અમે બીતા નથી, કારણ કે સાચા છે. તમારી જેમ આવીને ખોટા પડદા ઉપર બોલવું, ખોટું બોલવું અમારી ટેવ નથી.
અને તમે ગમે ત્યાં તમે કાર્યક્રમ યોજી અને ત્યાં કાર્યક્રમ હતો કથાનો, તમે ત્યાં ધર્મસભા યોજી અને અમારા ઉપર બેફામ તમે બોલી ગયા, તો અમે તમને જવાબ તો આપીશું, કારણ કે અમે પત્રકાર છીએ મહેશભાઈ, અમે કોઈ તમારા અને અમે તો
અને તમારી જેવા લાવારીસ નથી કે મજા આવે તો રાજકારણ કરીએ, મજા આવે તો સાધુ થઈ જાય, કોઈ હોસ્પિટલમાં દાખલ હોય, કોમામાં હોય અને ત્યાં જઈને અંગૂઠા કરાઈ આવીએ.
એને સહી સિક્કા લઈ આવીએ.
આવા બિલકુલ છેલ્લી કાક્ષના છેલ્લી પાયડી તો બિલકુલ નથી. નથી કહું છું ચેલેન્જ કે આવો દ્રોણેશ્વર આપણે જઈએ અને ત્યાં જઈ અને દૂધનું દૂધ અને પાણીનું પાણી કરીએ.
અમે તમારા અંધભક્ત બિલકુલ નથી મહેશભાઈ. તમે કેટલા સહમત છો મારી વાત સાથે ખાસ કમેન્ટ બોક્સમાં લખજો. જોતા રહેજો ન્યૂઝ રૂમ, ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે આ ચેનલ એ સત્યનો અવાજ છે. અમે નિર્ભય અવાજ છીએ, અમે કોઈથી નથી ડરતા. એ ચાહે મહેશગીરી હોય કે ચાહે એક્સ વાય ને ઝેડ રાજનેતા હોય, અમે સત્યની સાથે ઊભા છીએ અને સત્યની રાહે ચાલીએ છીએ. નમસ્કાર.
નમસ્કાર.